નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ નગરપાલિકાની બજેટલક્ષી બેઠક મળી. વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું રૂપિયા છેતાળીસ પોઈન્ટ બોતેર કરોડનું પુરાંતવાળું બજેટ મંજૂર. સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમને મહારાણા સાંગા અંગે કરેલી ટિપ્પણીને લઈને ક્ષત્રિયોમાં વિરોધ. ભરૂચ જિલ્લા કરણી સેના દ્વારા ભરૂચ કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન યોજી સાંસદના પુતળાનું દહન કર્યું. ભરૂચ નગરપાલિકાના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે છેતાળીસ પોઈન્ટ બોતેર કરોડનું પુરાંતવાળું બજેટ સહિત અન્ય એજન્ડાના મુદ્દે મળેલ સામાન્ય સભામાં બજેટને સર્વાનુમતે મંજૂરીની મહોર મારવામાં આવી હતી, પરંતુ એક નેશન એક ઇલેક્શનના સમર્થનના ઠરાવને વિપક્ષના વિરોધ વચ્ચે બહુમતીથી પસાર કરાયો હતો. વિપક્ષે તેઓની કેટલીક રજૂઆતોને બજેટમાં સમાવેશ કરાયો ન હોવાનો આક્ષેપ કરી ચર્ચામાં આ મુદ્દા મૂક્યા હતા. ભરૂચ નગરપાલિકાની બજેટલક્ષી ખાસ સામાન્ય સભા પ્રમુખ વિભૂતિબા યાદવની અધ્યક્ષતામાં સભાખંડ ખાતે મળી હતી, જેના પ્રારંભે પાલિકા સભ્ય વિશાલ વસાવાના નિધન બદલ બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જે બાદ કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું છેતાળીસ પોઈન્ટ બેતાળીસ કરોડનું પુરાંતવાળું બજેટ રજૂ કરી આંકડાકીય માહિતી આપવા સાથે આ વર્ષે વિવિધ ગ્રાન્ટ હેઠળ રંગઉપવન, પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવનનું નવીનીકરણ તેમજ રતન તળાવનું બ્યુટિફિકેશન તેમજ ટ્રાફિક સર્કલ અને રોડના નવીનીકરણ જેવી મુખ્ય બાબતો અંગે જણાવી આગામી થોડા જ દિવસોમાં તેની કામગીરી શરૂ કરી દેવામાં આવશે તેમ કહ્યું હતું. તે ઉપરાંત શહેરના પૂર્વ વિસ્તારમાં ફાયર સ્ટેશન પણ આગામી દિવસોમાં કાર્યાન્વિત થઈ જશે તેમજ પાલિકાની નવી બિલ્ડિંગ તેમજ અન્ય કામ માટે પણ જોગવાઈ કરાઈ હોવાનું કહ્યું હતું. વિપક્ષના નેતા શમશાદ અલીએ બજેટને આંકડાકીય માયાજાળ ગણાવી જે વિકાસ કાર્યો રજૂ કરાયા છે તેને આવકાર્યા હતા, પરંતુ તેઓ દ્વારા લેખિતમાં આઠ જેટલા મુદ્દા બજેટમાં સમાવેશ કરવા રજૂઆત કરવામાં આવી હોવા છતાં માત્ર ફાટા તળાવ ખાતે પે એન્ડ પાર્કની સુવિધાનો જ સમાવેશ કરાયો છે, પરંતુ ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે હોકર ઝોન, રખડતા ઢોરોની સમસ્યા તેમજ ભરૂચની ઓળખ એવા અને ધરતીકંપમાં ધરાશાયી થયેલ વિક્ટોરિયા ટાવરના પુનઃનિર્માણ, પશ્ચિમ વિસ્તારમાં ફાયર સ્ટેશનના સ્લોટર હાઉસ પુનઃ શરૂ કરવા જેવા મુદ્દાઓનો સમાવેશ કરવામાં જ નથી આવ્યો, તો તે અંગે વિચાર કરવા કહ્યું હતું. તેઓએ શાસક પક્ષ ચર્ચાથી દૂર ભાગી રાષ્ટ્રગીત ગાઈને સભાનું સમાપન કરી દેવાતું હોવાનો કટાક્ષ પણ કર્યો હતો. અંતમાં પ્રમુખ સ્થાનેથી રજૂઆત થયેલ એક નેશન એક ઇલેક્શનના સમર્થનના ઠરાવનો વિપક્ષ સભ્યોએ વિરોધ કરતા શાસક પક્ષે તેને બહુમતીના જોરે મંજૂરીની મહોર મારી હતી. બજેટલક્ષી ખાસ સામાન્ય સભામાં કારોબારી સમિતિ ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, શાસક પક્ષના નેતા ગણેશ કાયસ્થ, રાજશેખર દિસાનવર, તો વિપક્ષમાંથી શમશાદ અલી, સૈયદ ઇબ્રાહીમ કલકલ, હેમેન્દ્ર કોઠીવાલા સહિતના અગ્રણીઓ ચર્ચામાં સામેલ થયા હતા.
નમસ્કાર. આજ રોજ ઓગણત્રીસ તારીખના રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. આવકની સભા, બજેટની સભા હતી. તેમાં આવક બસો છ પોઈન્ટ સાડત્રીસ કરોડ હતી, જાવક એકસો ઓગણસાઠ પોઈન્ટ ચોપન કરોડની હતી અને પૂરા છેતાલીસ પોઈન્ટ બોતેર કરોડનું પુરાંતવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું અને એ સર્વના મતે મંજૂર થયું છે. અને રહી વાત કામોની, તો અનેકો ભરૂચ શહેરના વિકાસ લક્ષ્ય કામો અમે આ બજેટમાં રજૂ કર્યા હતા. અને આજ રોજ એક રાષ્ટ્ર એક ઇલેક્શનનો મુદ્દો અધ્યક્ષસ્થાનેથી લેવામાં આવ્યો હતો, પણ વિપક્ષે એ મુદ્દો આવકાર્યો ન હતો. એ માટે અમે ઇલેક્શ વોટિંગ કરીને આ મુદ્દાને સમર્થન આપીને આ મુદ્દો અમે ઠરાવમાં લીધો છે.
કયા કયા કામોને હાથ પર લેવામાં?
રંગ ઉપરનું કામ, રતન તળાવનું કામ અને ભરૂચના મુખ્ય માર્ગો, મોટા મોટા જે મુખ્ય માર્ગો છે, નગરપાલિકાની ઓફિસનું કામ વગેરે કામો આપણે બજેટમાં લેવામાં આવ્યા છે.
નગરપાલિકા દ્વારા વિવિધ સ્થળો પર પાણીના એટીએમ મૂક્યા છે, જે હાલ બંધ હાલતમાં છે, શું કહેશો?
એમ મશીન અત્યારે બગડી જવામાં આવ્યા છે એટલે બંધ હાલતમાં છે અને એ મશીન અમે હટાવી પણ લેવાનો પ્રયત્ન કરીએ છીએ.
ભરૂચના અંદર માળખાકીય સુવિધાઓના અંદર વધારો કરવા માટે પણ અમે માંગ કરેલી છે કે ભરૂચના પશ્ચિમ વિસ્તારના અંદર ફાયર સ્ટેશન બનાવવામાં આવે, કેમ કે ભરૂચ શહેરનો વિસ્તાર પણ વધી રહ્યો છે દિવસે દિવસે. આગામી વર્ષોના અંદર મહાનગરપાલિકા પણ થાય એવા પણ અમને આશા લાગી રહ્યા છે, ત્યારે ભરૂચના પશ્ચિમ વિસ્તારના અંદર ફાયર સ્ટેશન ઊભું કરવામાં આવે. એની સાથે સાથે જે ખાટકીવાડના અંદર અમારો સ્લોટર હાઉસ છે ત્યાં, તો એ સ્લોટર હાઉસને ફરીથી શરૂ કરવામાં આવે. નગરપાલિકાની ઇન્કમ સોર્સ પણ વધશે જ એનાથી. એટલે ઘણા બધા મુદ્દાના અંદર અમે ભરૂચ નગરપાલિકાના આજે એમને જે અગાઉ ઠરાવ કરેલા હતા એ ઠરાવો યાદ કરાવેલા છે અને આ બધા મુદ્દાઓને ફરીથી આ બધા પ્રોજેક્ટોને શરૂ કરવાની માંગ કરેલી છે. એની સાથે સાથે જે રીતે સામાન્ય સભાના એજન્ડાની બહાર પ્રમુખ સ્થાનેથી જે વન નેશન વન ઇલેક્શનનો જે ઠરાવ લઈને આવ્યા હતા એનો અમે સખ્ત શબ્દોમાં વિરોધ કરેલો છે. જો એમણે ચર્ચા કરવી હતી એના પર તો તમારે એને એજન્ડામાં સમાવેશ કરવો, તો પ્રમુખ સ્થાનેથી તમે ડાયરેક્ટ એને મુદ્દો લઈને આવ્યા એટલે અમે એનો વિરોધ કરેલો છે. આજની સામાન્ય સભાના અંદર તમામ અમારા સભ્યો હાજર હતા અને આવનારી ઈદના અંદર પણ તમામ ભરૂચના લોકોને અમે ઈદની મુબારકબાદ પાઠવીએ છીએ. આભાર.
સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમને મહારાણા સાંગા અંગે કરેલી ટિપ્પણીને લઈને ક્ષત્રિયમાં વિરોધ ફેલાઈ ગયો છે, જેના વિરોધમાં સમગ્ર દેશમાં કરણી સેના દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. જેના ભાગરૂપે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન યોજી સાંસદના પૂતળાનું દહન કર્યું હતું. ઉત્તર પ્રદેશના સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમને પ્રતાપી રાજા મહારાણા સાંગા અંગે વિવાદિત નિવેદન આપ્યું હતું, જેનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ભરૂચ ક્ષત્રિય કરણી સેના દ્વારા પણ ભરૂચ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન યોજાયું હતું, જેમાં કરણી સેના દ્વારા સાંસદ રામજીલાલ સુમનના વિરોધમાં ભારે સૂત્રોચ્ચાર કરીને વાતાવરણ ગુંજી મૂક્યું હતું. ત્યારબાદ સાંસદના પૂતળાનું દહન કરાયું હતું. કરણી સેનાના આગેવાનોએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આ બાબતે સાંસદ માફી માંગે તેવી માંગ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં સાંસદ સુમનનો એક વીડિયો સામે આવ્યો હતો, જેમાં તે કહેતા સાંભળવા મળે છે કે રાણા સાંગા એક દેશદ્રોહી હતા, જેણે બાબરને ઇબ્રાહિમ લોદીને હરાવવા માટે બોલાવ્યો હતો. આ ટિપ્પણી બાબતે ભારે વિવાદ સર્જાયો હતો.
જય માતાજી. હું ભગતસિંહ ડોડિયા, ક્ષત્રિય કરણી સેના પરિવાર પ્રદેશ ઉપાધ્યક્ષ તેમ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. તાજેતરમાં ઉત્તર પ્રદેશના સાંસદ એવા લાલજીલાલ રામજીલાલ સુમનજી દ્વારા જે રીતના રાણા સાંગા અમારા મહારાણા વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે લોકસભામાં, એ નિંદનીય છે અને એ માફી માગે, માફી નહીં માગે તો કરણીય ક્ષત્રિય કરણી સેના પરિવાર એને એની ભાષામાં જવાબ આપશે. અને લોકસભામાં જ્યારે ક્ષત્રિય સમાજ ક્ષત્રિયોને ચૂંટાઈને મોકલતા હોય સાંસદ બનાવીને, તો આ તમામ ભારતના સાંસદો શું કરવા બેઠા છે એ બી અમે જાણવા માગીએ છીએ. અને અત્યારે તમામ ક્ષત્રિયો દ્વારા આજે ભરૂચ કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ઉગ્ર વિરોધ કરવામાં આવશે. આગામી સમયમાં જો આ સમાજવાદી પાર્ટીના સાંસદ એવા રામજીલાલ સુમન દ્વારા માફી નહીં માગવામાં આવે તો એને અમે દેખાડી દઈશું કે ક્ષત્રિય શું છે. આપણા રાણા સાંગા દ્વારા જે તે ટાઈમે ક્ષત્રિય તેમજ હિન્દુત્વ માટે સૌથી વધારે યુદ્ધ કરવામાં આવ્યા અને મુગલ સામે એ સૌથી વધારે યુદ્ધ જીતેલા હતા, તો પણ આવી અભદ્ર ટિપ્પણી કરવા બાબત લાલજીલાલ સુમન માફી માગે. જય માતાજી, જય ભવાની.
ગુજરાત પ્રદેશ શિવસેનાએ મહારાષ્ટ્રના સ્ટેન્ડઅપ કોમેડિયન કુણાલ કામરાએ મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અને શિવસેનાના મુખ્ય નેતા એકનાથ શિંદે વિરુદ્ધ વાંધાજનક ટિપ્પણી કરવા બદલ તેના વિરુદ્ધ અમદાવાદના ન્યૂ ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલે કોમેડિયન કુણાલ કામરાએ કરેલી ટિપ્પણીને વખોડી કાઢી તેના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહીની માંગ કરી છે. ગુજરાત પ્રદેશ શિવસેના બાલાસાહેબ ઠાકરે પાર્ટીની ગત તારીખ સત્યાવીસમી માર્ચના રોજ અમદાવાદ ખાતે પ્રદેશ પ્રમુખ એસ આર પાટીલની અધ્યક્ષતા હેઠળ મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં નવનિયુક્ત અમદાવાદ શહેર જિલ્લા પ્રમુખ જયવંતસિંહ જાડેજા, મહિલા પાંખમાં હર્ષાબેન રાઠોડ અને શોભનાબેન ચૌહાણ તેમજ હર્ષાબેન સહિત પ્રદેશ શિવસેના હોદ્દેદારો અને શિવસૈનિકો હાજર રહ્યા હતા. આ મિટિંગનો મુખ્ય ઉદ્દેશ મહારાષ્ટ્રના સ્ટેન્ડઅપ કોમેડિયન કુણાલ કામરાએ મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેની વિરુદ્ધ વિવાદાસ્પદ ટિપ્પણી કરવા બદલ અમદાવાદ શહેરના ન્યૂ ઓઢવ પોલીસ સ્ટેશનમાં કુણાલ કામરા વિરુદ્ધ ફરિયાદ આપી હતી. તેમજ ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલે મહારાષ્ટ્રના સ્ટેન્ડઅપ કોમેડિયન કુણાલ કામરાએ મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે વિરુદ્ધ જે વાંધાજનક ટિપ્પણી કરેલ છે તેને અને તેની ખોટી માનસિકતાને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી. તેઓએ જે શિષ્ટાચાર જાળવ્યા વગર જ કટાક્ષ કરેલ તથા હલકટ કક્ષાની અને નીચલા સ્તરની ટિપ્પણી કરેલ છે તેનાથી નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેની છબી ખરડાવવાનો પ્રયત્ન કરેલ છે તથા તેમની રાજકીય પ્રતિભાને ઠેસ પહોંચાડવાનો પ્રયત્ન કરેલ છે, જેથી કુણાલ કામરા સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
पहले तो जय श्री राम, जय भवानी, छत्रपति शिवाजी महाराज की जय हो। कुणाल कामरा एक कॉमेडियन कलाकार है। उन्होंने शिवसेना के मुख्य नेता और पूर्व मुख्यमंत्री और हाथ के उप मुख्यमंत्री श्री एकनाथ शिंदे साहब के विरुद्ध में आपत्तिजनक, अपमानजनक कॉमेडियन कलाकार ने एक टिप्पणी की है। उसके विरोध में पूरे भारत भर के शिवसेना में उसका विरोध हो रहा है। जगह जगह पर उनके ऊपर एफ I R हो रही है और अपने गुजरात में भी हमने खुद अहमदाबाद में उसके ऊपर अर्जी की है और गुजरात में और भी जगह पर होगा। कुणाल कामरा को शिवसेना का तरफ से मैं गुजरात शिवसेना की तरफ आह्वान करता हूं कि कुणाल कामरा गुजरात में आए, हम उसका स्वागत करेंगे, उसको गधे पे बिठाएंगे, उसके मुंह पे कालिख पोंछ के उसके पूरे गुजरात में घुमाएंगे, क्योंकि उसको दूसरी बार पता लगे कि कोई भी संवैधानिक पद पर बैठे हुए आदमी किसी का भी अप, आपने कोई अगर वाणी स्वतंत्रता दी है तो किसी के भी अपने सम्मान को ठेस पहुंचे ऐसी टिप्पणी नहीं करनी चाहिए।
ભરૂચના માઝ એવન્યુ ખાતે રહેતા આઠ વર્ષના શેખ મોહમ્મદ કામિલે પવિત્ર રમઝાન માસમાં એક મહિનાના રોજા રાખી પ્રેરણારૂપ કામ કર્યું છે. હાલ પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે, જેમાં મુસ્લિમ સમુદાયના લોકો રોજા રાખી અલ્લાહ તાલાની ઇબાદત કરતા હોય છે. હાલ પડી રહેલ કાળઝાળ ગરમી વચ્ચે પણ ફૂલ જેવા આઠ વર્ષના શેખ મોહમ્મદ કામિલે એક મહિનાના રોજા રાખી મોટા અને વડીલ લોકોને પણ પ્રેરણા મળે તેવું કામ કરી બતાવ્યું છે. ભરૂચ ઈદગાહ વકફ ટ્રસ્ટના પ્રમુખ એઆઈ લાલભાઈ શેખ તથા સેક્રેટરી હાફિઝ અબરાર હુસેન સુજનીવાલા એક અખબારી યાદીમાં જણાવે છે કે ઈદની નમાઝ તારીખ એકત્રીસ માર્ચ અથવા એક એપ્રિલ બે હજાર પચીસના રોજ ઈદગાહ મુકામે સવારે સાત ત્રીસ કલાકે અદા કરવામાં આવશે, જેની મુસ્લિમ ભાઈઓએ નોંધ લેવા વિનંતી. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર અંસાર માર્કેટ પાસે બસ અને ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બસમાં સવાર મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર ટેમ્પા અને બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા બસમાં સવાર મુસાફરોના જીવ ટાળવે ચોંટી ગયા હતા. જોકે બસમાં સવાર મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતના પગલે હાઈવે ઉપર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. જોકે અકસ્માતની જાણ થતાં પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને અકસ્માતગ્રસ્ત વાહનોને સાઈડ ઉપર ખસેડી પુનઃ વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરની Shri Thakorbhai Patel arts and commerce કોલેજનો વાર્ષિકોત્સવ યોજાયો હતો, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ઉપસ્થિત રહ્યા હતા. આ વાર્ષિકોત્સવમાં કોલેજના વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરાયા હતા. શ્રી વમળનાથ સેવા ટ્રસ્ટ સંચાલિત Shri Thakorbhai Patel arts and commerce કોલેજના વાર્ષિકોત્સવનું શારદા ભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિકોત્સવનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કોલેજના આર્ટ્સ અને કોમર્સના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. સાથે રમતગમતમાં યુનિવર્સિટી અને રાજ્ય તેમજ રાષ્ટ્રીય કક્ષાએ સિદ્ધિ હાંસલ કરેલા કોલેજના વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. તેમજ કલા કૌશલ્યમાં સિદ્ધિ પ્રાપ્ત કરનારા વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ટ્રોફી અને પ્રમાણપત્રો એનાયત કરાયા હતા. આ વાર્ષિકોત્સવમાં કોલેજના વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, એસબીઆઈ બેંકના અધિકારીઓ, ઠાકોરભાઈ પટેલ કોલેજના સંચાલક ચિરાગભાઈ શાહ અને કો એડમિનિસ્ટ્રેટર બળવંત પટેલ, ચિરાગ પટેલ તેમજ કોલેજના આચાર્ય જીકે નંદા સહિત અધ્યાપકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ કે જેઓએ પોતાના શૈક્ષણિક ક્ષેત્રમાં, તે ઉપરાંત રમતગમત ક્ષેત્ર તેમજ અન્ય કળા કૌશલ્ય ક્ષેત્રમાં પણ જે સિદ્ધિ પ્રાપ્ત કરી છે, એ જિલ્લા સ્તરની, રાજ્ય સ્તરની તેમજ રાષ્ટ્રીય કક્ષાની સિદ્ધિઓ આ કોલેજના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ પ્રાપ્ત કરી છે, એ બદલ તેઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદી પર વર્ષ ઓગણીસો સત્તાવનથી બે હજાર એક સુધીના દીર્ઘકાલ દરમિયાન એકમાત્ર અધિકૃત પરંપરાગત સજ્જાદા નસીન ગાદીપતિ તરીકે સેવા આપનાર મહાન સંત his Holiness Khwaja Fariduddin Motamiya ચિસ્તીનો વાર્ષિક ઉર્સ દર વર્ષે પાલેજ મુકામે સત્યાવીસમી રમઝાનના પવિત્ર દિવસે ઉજવવામાં આવે છે અને ઇફતારીનું આયોજન કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવે છે. His Holiness Khwaja Motamiya Chishti ત્રીજા પછી his Holiness Khwaja Nizamuddin Motamiya Chishti ગાદી પર આવ્યા. ત્યારબાદ વંશ પરંપરાગત વિશેષ પરંપરા મુજબ વર્ષ ઓગણીસો સત્તાવનમાં his Holiness Khwaja Fariduddin Motamiya Chishti સૌની વિશેષ હાજરીમાં વિધિવત રીતે પરંપરાગત ગાદીપતિ બન્યા. આપે સાદગીભર્યું સમગ્ર જીવન નિરાધારોની સેવામાં પસાર કરી ગાદીના માનવીય સિદ્ધાંતો, ઘેર ઘેર ગાય પાળો, માનવતા અને એકતાનો સંદેશ દેશ સહિત વિદેશમાં પહોંચાડ્યો. આપે ખૂબ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કર્યું હોય વિવિધ ભાષા ઉપર અનોખું પ્રભુત્વ ધરાવતા હતા. આપના પુત્ર જાનસીન અને મોટા મિયા માંગરોળની ગાદીના વર્તમાન ગાદીપતિ his Holiness Khwaja Salimuddin Fariduddin Chishti અને તેઓના સુપુત્ર ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી દ્વારા ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તીના પુત્ર નિઝામુદ્દીન ચિસ્તી, બદરુદ્દીન ચિસ્તી દ્વારા પાલેજ દરગાહ ખાતે સંદલ શરીફ અને ફૂલ ચાદર અર્પણ કરવામાં આવી હતી. દેશમાં ભાઈચારો, શાંતિ, કોમી એકતા બની રહે તે માટે વિશેષ દુઆઓ, પ્રાર્થનાનું આયોજન પણ કરાયું હતું. ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તીએ જણાવ્યું હતું કે આપણે સૌ ભેગા મળીને સમાજ ઉપયોગી કામ કરવા જોઈએ, જેની અમને ફરીદ બાબા સાહેબ દ્વારા પ્રેરણા આપવામાં આવેલ છે. ઉર્સ અને ઇફતારીમાં વિશાળ સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ તથા બહેનોએ સહભાગી થઈ કોમી એકતાનું વિશેષ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
મોટા મિયા માંગરોળની પરંપરાગત ઐતિહાસિક ગાદીના મહાન બુઝુર્ગ his Holiness Hazrat Khwaja Syed Fariduddin Motamiya Chishti રહેમતુલ્લાહ અલૈહ સાહેબનો આજે વાર્ષિક ઉર્સ ઉજવવામાં આવ્યો છે. દર વર્ષની પરંપરા અનુસાર સત્તાવીસમી રમઝાનના પવિત્ર દિવસે આ ઉજવણી કરવામાં આવે છે. અગત્યની વાત એ છે કે અહીંયા કોઈપણ પ્રકારના ભેદભાવ વગર હિન્દુ, મુસ્લિમ તેમજ અન્ય કોમના લોકો ભેગા મળીને ખૂબ સુંદર મજાનું એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. અને આપે પોતાનું સમગ્ર જીવન મોટા મિયા માંગરોળની ગાદી પર સૌથી લાંબો કાર્યકાળ ગાદીપતિ તરીકે સેવા આપી અને એમણે જીવનમાં સિદ્ધાંતનું શું મહત્વ હોય તે સમજાવ્યું. સાથે સાથે શિક્ષણ, સમાનતા અને માનવતા જેવા મૂલ્યો પણ દેશ અને વિદેશમાં લોકોના હૃદય સુધી પહોંચે એ માટે પ્રયત્ન કર્યા. અમને પણ એ જ પ્રેરણા આપી કે આપણે સૌ સાથે મળીને સમાજ ઉપયોગી કાર્યો કરવા જોઈએ અને સમાજ ઉપયોગી કાર્યમાં સહભાગી થવું જોઈએ. આભાર.
જંબુસર નગરપાલિકા સભાખંડમાં જનરલ સભા યોજાઈ હતી, જેમાં અઠ્યાવીસ સભ્ય પૈકી ઓગણીસ હાજર, ચાર રજા ઉપર અને પાંચ ગેરહાજર રહ્યા હતા. જનરલ સભામાં કુલ સાત કામો એજન્ડા પર હતા. ચાર કામો સર્વાનુમતે મંજૂર કરાયા, જ્યારે બે કામોમાં પંદર વિરુદ્ધ ચાર મત અને વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં પંદર મત, ચાર વિરુદ્ધ અને એક રિઝર્વ મતદાન થયું હતું. જંબુસર નગરપાલિકાની જનરલ સભા પાલિકા ખાતે અમીષાબેન વિરેનભાઈ શાહની અધ્યક્ષતા હેઠળ યોજાઈ હતી. જનરલ સભામાં કુલ સાત કામો એજન્ડા પર હતા. સભાની શરૂઆતમાં શ્રીમતી રૂકસાના બાનુ હાસમિયા સૈયદ પૂર્વ ઉપપ્રમુખનું દુઃખદ અવસાન બદલ શોક ઠરાવ પસાર કરી બે મિનિટ મૌન પળાયું હતું. કામ નંબર ત્રણમાં સને બે હજાર ચોવીસ પચીસના વર્ષનું સુધારેલ બજેટ તથા સને બે હજાર પચીસ છવ્વીસના વર્ષનું છવ્વીસ કરોડ તોતેર લાખ ત્રણ હજાર પાંચસો અગિયારનું આવકવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું હતું તથા તેને વર્ષ બે હજાર ચોવીસ પચીસના નવ માસિક હિસાબો પણ મંજૂર સર્વાનુમતે કરવામાં આવ્યા હતા. થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની આવેલ અરજીમાં કુલ પંદર વિરુદ્ધ ચાર મત મળ્યા હતા. આ સહિત જંબુસર નગરપાલિકામાં વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં ચૌદ મત તથા ચાર વિરુદ્ધ અને એક મત રિઝર્વ રહ્યા હતા. અધ્યક્ષ સ્થાનેથી બે હજાર પચીસ છવ્વીસના વર્ષના પંદર ટકા વિવેકાધીન યોજનાની ગ્રાન્ટ પચીસ લાખના કામો તથા જંબુસર નગરપાલિકાના વીજ બિલ પ્રોત્સાહન યોજના માટે થયેલ બજેટની જોગવાઈમાંથી લોન મેળવવાના કામ સર્વાનુમતે મંજૂર કરાયા હતા. આ સહિત વિરોધ પક્ષ દ્વારા જંબુસર નગરપાલિકા વિસ્તારમાં મિલકત ધારકોનો કેટલો વેરો બાકી છે, કેટલી મિલકતો સીલ કરવામાં આવી છે તે અંગે સીઓને પ્રશ્ન પૂછવામાં આવતા સીઓએ આંકડાકીય માહિતી આપવામાં આવી હતી.
આજ રોજ જંબુસર નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં જંબુસર નગરપાલિકાનું છવ્વીસ પોઈન્ટ તોતેર કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું, તેમજ વન નેશન વન ઇલેક્શનને સમર્થન આપતો ઠરાવ પાસ કરવામાં આવ્યો હતો.
વાલિયા ડહેલી માર્ગ ઉપર ઇકો કારમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. જોકે કાર ચાલકે સમય સૂચકતા વાપરી બહાર નીકળી ગયો હતો અને ઘટનાની જાણ થતાં ઝઘડિયાના ફાયર ફાઇટરોએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. વાલિયા તાલુકાના ડહેલી ગામ નજીક એક ઇકો કાર પસાર થઈ રહી હતી. તે દરમિયાન અચાનક કારમાંથી ધુમાડા નીકળતા તે જોતા કાર ચાલકે સમય સૂચકતા વાપરીને કારને સાઈડમાં ઊભી કરી બહાર નીકળી ગયો હતો. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ ઘટનાની જાણ ઝઘડિયા ફાયર સ્ટેશનમાં કરાતા ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જોકે ઇકો કાર બળીને ખાખ થઈ ગઈ હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ નગરપાલિકાની બજેટલક્ષી બેઠક મળી. વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું રૂપિયા છેતાળીસ પોઈન્ટ બોતેર કરોડનું પુરાંતવાળું બજેટ મંજૂર.
સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમને મહારાણા સાંગા અંગે કરેલી ટિપ્પણીને લઈને ક્ષત્રિયોમાં વિરોધ. ભરૂચ જિલ્લા કરણી સેના દ્વારા ભરૂચ કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન યોજી સાંસદના પુતળાનું દહન કર્યું.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.